એક જ મહિનામાં બે વાર પૂર આવતા લોકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં આવેલી અંબિકા નદીના પૂરના કારણે જે લોકોને અસર થઈ તેમને હજુ સુધી કેશ ડોલ નથી ચૂકવાઈ. ત્યાં ફરી વરસાદ આવતા જ લોકોની મુશ્કેલી બે ગણી વધી ગઈ છે. ઘરમાં પાણી ભરાઈ ગયા છે, લોકો મજબૂર છે. પાણી ઉતર્યા બાદની સ્થિતિ લોકોને સતાવી રહી છે ચિંતા. ગરીબ વર્ગના લોકોને મદદ મળે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે. Zee 24 Kalak પણ વિનંતી કરી રહ્યું છે એ એનજીઓને, એ જે લોકો મદદ કરે છે, નેતાઓને મદદ કરવાની વાત છે. ખાસ લોકો જે ગરીબ લોકો છે એમની મુશ્કેલી હવે વધી છે, તો નેતાઓ તાત્કાલિક આવા વિસ્તારમાં જાય, લોકોને મદદ કરે. આજે આ તાતી જરૂર છે અને આપ જોઈ રહ્યા છો હવે મુશ્કેલી સતત એક મહિનામાં બીજી વાર આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
જ્યાં બીજી વાર બી રેલ આવી, પહેલી વાર રેલ આવી ગઈ, નુકસાન તો થયું જ, બીજી વારની બી રેલ આવી, પણ સરકારે અમને જે સહાય આપવી જોઈએ ને તેટલી સહાય હજુ આપતા જ નથી. એમ અમારા બેંક રિપોર્ટ, આધાર બેંકનું ઝેરોક્ષ લઈ ગયા ને રેશન કાર્ડની ઝેરોક્ષ લઈ ગયા, પણ બેંકમાં અમારા પૈસા તો આવ્યા જ નથી. પૂરના કારણે જે બધું બગડ્યું, નુકસાન થયું, બીજી વારનું બી નુકસાન થયું, પહેલી વારનું નુકસાન તો બીજી વારનું બી નુકસાન થયું, તો પણ અમારી પરિસ્થિતિ એવી જ થવાની. વરસાદ થોભી હજુ રેલ અટકેલી જ છે, પૂર અટકેલું જ છે, પાણી હજુ ઘરમાં જ ને ઘરમાં જ છે. એનું શું હવે સરકાર અમને કંઈ જો સારી રીતે રાહત આપે એવી અમે પ્રાર્થના કરીએ સરકાર તરફથી.
અત્યારે અમારો બીલીમોરા એક જ મહિનાની અંદર બબ્બે પૂરનો સામનો કરી રહી છે અને ખરેખર જે અમારો મજૂર વર્ગ છે, મધ્યમ ગરીબ વ્યક્તિ છે, એ બધાને જ બહુ પૂરના લીધે નુકસાન પણ થયું છે અને તકલીફ પણ ઘણી પડી છે. છતાં અમારી ખમીરવંતી પ્રજાએ એનો પેલા કહી તેમ આફતને પણ ઉત્સવમાં ફેરવી કાઢ્યો છે. પરંતુ રાજ્ય સરકારને અમે અગાઉ પણ વિનંતી કરી હતી કે ભાઈ એમને કંઈ કેશડોલ જેવું મળે, પણ કોઈ કારણસર મળી નથી શક્યું. તો આ વખતે આવી કેશડોલ મળી અને થોડીક રાહત એમને મળે, જેથી કે બબ્બે દિવસમાં મજૂરી નહીં જઈ શકનારો અને રોજે રોજ લાવીને ખાવનારા માણસને, એ કુટુંબને કંઈક મળી રહે એવી અમે આપના માધ્યમથી અમે રાજ્ય સરકારને અપીલ કરીએ છીએ.
અમારા ઘરની અંદર બે વખત પાણી ભરાઈ ગયા, છતાં પણ કોઈ તરફથી અમને રાહત કે કંઈ બી સામગ્રી આપવામાં આવી નથી. ઘરની અંદર જે સામાન હતો, અનાજ, પાણી, કપડાં લત્તા એ બધા ખરાબ થઈ ગયા. અમે ભગવાન ભરોસે બેસી રહીએ છીએ. અમને ભગવાનને અમે અરજી કરીએ કે ભાઈ કોઈને બી સદબુદ્ધિ આપે કે અમને એવા દિવસો નહીં આપે. પૂરના પાણીથી અમારા ઘરની અંદર જે નુકસાન થયું છે એ અમે જ જાણીએ. અમને કોઈ પણ જાતની રાહત કે સામગ્રી આપવામાં આવી નથી. અમે ભગવાન ભરોસે બેસી રહ્યા છીએ.
વરસાદ થોભે.
વરસાદ થોભે અને અમે ભગવાનને અરજી કરીએ કે અમને કંઈક રાહત આપે.
નવસારી અને ઉપરવાસમાં 2 દિવસથી વરસાદી આફત વરસી રહી છે અને તેના કારણે નદી કાંઠાના જે વિસ્તારો છે એમાં મુશ્કેલી સર્જાય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નવસારીની જે અંબિકા નદી છે, કાવેરી છે, પૂર્ણા છે, એના જળસ્તર વધ્યા છે. ભયજનક સપાટીથી ઉપર આ નદીઓ વહેતી થતાં જે કિનારાના જે ગામો છે કે કિનારાના શહેરોના નીચાણવાળા વિસ્તારો જે છે તેમાં પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો કે હાલ આપણે બિલીમોરાના વખારિયા બંદર રોડ પર છે અને આ જે વિસ્તાર છે શ્રમિક વિસ્તાર છે અને શ્રમિક વિસ્તારોને છેલ્લા 2 દિવસોથી જે પાણી ભરાઈ જતા ઘરોમાં કેડસમાં પાણી છે અને લોકો જે છે એ અહીંથી સુરક્ષિત સ્થળે ખસ્યા છે. પરિસ્થિતિ એવી છે કે વરસાદ છે, ઘરોમાંથી આ બીજી વાર બહાર ગયા છે, કેમ કે ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં પણ પાણી ભરાતા મુશ્કેલી સર્જાઈ હતી. લોકોને જેમ તેમ જીવન થાળે પડ્યું અને ફરી પાછા પૂર્ણા અંબિકાના પાણી જે છે એ ઘરોમાં ભરાયા અને ફરી એમણે આશરો લેવા પડ્યો અન્યત્ર સ્થળે. ત્યારે આ જ સ્થિતિમાં જીવતા લોકોની મુશ્કેલી સતત વધી રહી છે. તંત્ર જે છે એ મદદરૂપ થાય છે, સંસ્થાઓ મદદરૂપ થાય છે, પરંતુ જે જીવન છે, કારણ કે જે રૂટીન જે એમની જે કપડાં છે કે ગાદલા ગોદલા જે જરૂરિયાતની વસ્તુઓ છે એ પણ પલળી જાય છે અને મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે લોકોની વ્યથા જે છે એ વધી રહી છે. ત્યારે મેઘો શાંત થાય, વરસાદ ધીમો પડે અને આ પૂરના પાણી ઓસરે એવી પ્રાર્થના લોકો ભગવાનને કરી રહ્યા છે. Dhaval Parekh, Zee Media, Navsari.
તો નવસારીમાં અંબિકા નદીના પૂરથી હવે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. બેલીમોરાના ભાઠા ગામ પહોંચીએ કે જ્યાં ખેતરોમાં પાણી પાણી થઈ ગયું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બહાર પાણી પાણી થઈ ગયું છે. આરોગ્ય કેન્દ્રના પરિસરમાં જ પાણી ભરાતા જ હાલ પીએચસી બંધ કરી દેવામાં આવ્યું છે. તો ગામડાઓની જે પરિસ્થિતિ છે એ ખૂબ જ ભયાનક બની રહી છે.